શ્રી મહારાજની જય. દામજી ભગતને સાલ ઓઢાડી સન્માન કરે નરસિંહ બાપા. બોલો રામચંદ્ર ભગવાન કી. હાલો, બોલો હનુમાનજી મહારાજની જય. આપણી વચ્ચે આપણા આ દામજી ભગત મહંત શ્રી ઉપસ્થિત છે. ઈ આપણે બધાયને થોડીક ભક્તિ વિશે વાત કરે અને પ્રવચન આપણી આપને બધાયને સમજાવે અને આપણા આત્માને ધન્ય બનાવે એવી મારી અપેક્ષા છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
હાલો હાલો. સર્વમંગલ માંગલ્યે શિવ સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમસ્તુતે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુવર વિમલ જસ જો દાયક બલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરઉ પવન કુમાર.
બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરઉ કલેશ વિકાર. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહી હૃદય વસહુ સુરભૂપ. સિયા વર રામચંદ્ર કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી, બોલે નકલંગ ભગવાન કી, બોલે છાપરીવાળા હનુમાનજી મહારાજ કી, બોલે રાય શ્રી હનુમાનજી મહારાજ કી, બોલે રામા પીરની, બોલે જખવાળા હનુમાનજી મહારાજ, બોલે બાલાજી હનુમાનજી મહારાજ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. વાલા સજ્જનો, ખરેખર આનો દિવસ છે આજે. આમ તો આ ત્રીજી જગ્યાએ આવ્યો, ત્રણ જગ્યાએ ડૂબકી મારી. સૌ પ્રથમ મોટા દીસરા જાડેજા પરિવારના કુળદેવ એવા મુંબઈમાંની પ્રતિષ્ઠામાં હાજરી આપી અને ત્યાર પછી અમારે બાણગંગાના શિષ્ય એવા સ્વર્ગસ્થ લાલદાસ માતાજી એનો આજે ભંડારો હતો, એમાં હાજરી આપી. વળતા કાલે પ્રભુભાઈ શારદાબેન આવ્યા હતા કે ભગત બાપા ગમે એમ થાય દસ પંદર મિનિટ ઓનલી ફોર તમે આવી જાઓ, આશીર્વાદ દઈ જાઓ, કે ચોક્કસ આવે. અહીં નીકળા ગાડી ગાય ગાડી યાદ આવ્યું, એટલે ઉભારો ઉભારો, આ તમારા હનુમાન દાદા આવી ગયા, છાપરીવાળા હનુમાન, અને ગોપીઓ કીર્તન કરાવે છે. તો સાહેબ તાળીઓથી વધાવીએ. સજ્જનો, શારદાબેન પ્રભુભાઈ ને એમનું મંડળ, બધાના નામ નહીં લેતા, તમામ રામધૂન મંડળ, જખવાડા હનુમાન, રાયશ્રી હનુમાન, છાપરીવાળા હનુમાન, બાલા હનુમાન અને અમારે ગોરખજીડિયા એવા અલખ ધણી ગૌશાળા, આ પાંચેય જગ્યાએ સતત ને માટે અવિરત અખંડ ધૂન ચોવીસ બાર ચોવીસ ચોવીસ કલાક બાર બાર કલાક ચલાવી રહ્યા છે. ત્યારે સજ્જનો, ધૂનનો મહિમા, રામ નામનો મહિમા કબીર સાહેબે બતાવ્યો છે કે ગંગા કાંઠે ઘર કરો, લાવો નિર્મળ નીર, મુક્તિ નહીં હરિ નામ વિના, કહ ગયે દાસ કબીર. પરમાત્માનું સ્મરણ વગર આપણું જીવનનું કલ્યાણ ન થાય. ભવસાગર તરવા તમારે સામે કિનારે જવું ને સાહેબ, તો તમારે ખરેખર નૌકામાં બેસી અને જવું પડે. મુંબઈ જવું તો ટ્રેન દ્વારા જાય, કોઈ પ્લેન દ્વારા જાય, કોઈ પગે ચાલીને જાય, કોઈ ટ્રેનમાં જાય, કોઈ એસટીમાં જાય, કોઈ પ્રાઇવેટ ફોર વ્હીલમાં જાય, કોઈ ટુ વ્હીલમાં જાય. એમાં આપણે લક્ષ્ય આપણું પરમાત્મા રામનું છે, એને મળવા માટે એમ કે પ્રકારની કલયુગ કેવલ નામ આધારા, સુવીર સુવીર જો ઉતરી ભવ પારા. આ કલિકાલમાં કેવલ કેવલ રામ નામનો મહિમા છે, રામ નામનો મંત્ર. એ મંત્ર જાપ મમ દૃઢ એ વિશ્વાસા, પંચમ ભજ સવેદ પ્રકાશ. રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજે શબરીબાઈને નિમિત્ત બનાવી પાંચમી ભક્તિ મંત્ર જાપમાં દ્રઢ વિશ્વાસ. કોઈ પણ મંત્ર તમે લો ઈષ્ટદેવનો, અરે સાહેબ રામચરિત્ર માનસમાં વાલ્યો લૂંટારો રામ નામથી ઉલટા નામ જપત જગ જાના એ વાલ્મીકી ભયે બ્રહ્મ સમાના. રામ રામનો મંત્ર સદગુરુ સાહેબ, સદગુરુ કૃપા વિના ભક્તિ પ્રાપ્ત ન થાય. સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા થાય મારા ગુરુદેવની તો તો લાગી જાય ભક્તિ કેરો રંગ. મારા ગુરુદેવની કૃપા થાય ને સાહેબ તો ભક્તિ રોમે રોમાં ભક્તિ પ્રગટ થઈ જાય. એમ સજ્જનો, રામ નામનો મહિમા શાસ્ત્રમાં પુરાણમાં કે પ્રથમ ભક્તિ કરન સત્સંગા તુ શરીરથી મમ કથા પ્રસંગા. પેલી ભક્તિ રામ નામ, પ્રભુ સ્મરણ, શ્રવણમ કીર્તનમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ સખ્યમ આત્મનિવેદનમ. નવધા ભક્તિમાં પેલી જ ભક્તિ નામ મહિમા, નામ સ્મરણ. સજનો, આ જીવ કેદુનો પ્યાસી છે. હે એક માછલી પુકાર કરે કે સરોવરમાં રહેવા છતાંય મેં પ્યાસી રહ ગઈ. હું ભગવાનનું સ્મરણ કરતા કરતા હું પ્યાસી રહ ગઈ. સજનો, કહેવાનો મુદ્દો કે રામની તાકાત કે રામ નામ કી ઔષધિ ખરા ખત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. સજ્જનો, રામ નામની એક દવા, ટીકડી દવા છે. ભવ્ય ભવનો રોગ તમને મને લાગ્યો છે ને સાહેબ, એ રોગ મટી જાય, જન્મ મરણના ચક્કરમાંથી આપણને મુક્તિ અપાવે, વહી રામ નામ હે. હે કબીર સાહેબે ભજનમાં કીધું છે ને કે રામ રસ એસો એ મેરે ભાઈ જો કોઈ પિયે અમર હો જાય. રામ નામનો મહિમા એ બધા, એ રસ પ્યાલો પીએ ને અમર હો જાય.
ઊંચા ઊંચા નીચા ઊંચા નીચા ઊંચા નીચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. એક બાર જો નીચા ચાલે તો સબસે ઊંચા હોય. રામ રસ એસો है मेरे भाई, कोई पिए अमर हो जाए। ए मीठा मीठा सब कोई पिए, कड़वा न पिए कोई। એક બાર જો કડવા પીએ તો સાહેબ સબસે મીઠા હોય. એ મારા રામનું નામ શેરડીથી પણ મીઠું. કે રામ નામ લાડવા રે દૂધ સાકરથી મીઠડા. બોલો
મારે દૂધ સાકરથી મીઠડા.
એ રામ નામ લાડવા રે દૂધ સાકરથી મીઠડા.
હાય રામ નામ લાડવા રે દૂધ સાકરથી મીઠડા.
આ રામનો મહિમા સાહેબ એટલી મીઠાશ. એટલે સજનો છેલ્લે એટલું જ કહી દઉં કે માગો ને તો ભક્તિ માગજો. આપણે શું માગીએ? હે મંદિરે જઈ બધાને ખબર જ છે કે મારો દીકરો પાસ થઈને સારા માર્કે પાસ થાય, મારી ભેં દોવા દઈએ, મારી વહુ મારા કૈયામાં છે મારા વશમાં થઈ જાય, આવું માગી સાહેબ. આ વેપાર થોડો ભગવાન ભીખ માગવા જાવ સાહેબ. ભક્ત અસલ ભીખ નો માગે, મારો ઠાકર ધણી આવીને આપી જાય. એ તાકાત છે એનામાં. એ મને ભક્તિ દેજો દીનાનાથ રે, બીજું કાંઈ જોતું નથી.
એ મને ભક્તિ દેજો દીનાનાથ રે, બીજું કાંઈ જોતું નથી.
હે મારે એ મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
એ મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
બાગ બગીચા બંગલા આ મેળીને મોલા, કર્મે લેખા સૌને સાંપડે. એ મને હે મને દેજો ભક્તિ કેરા દાન રે, બીજું કાંઈ જોતું નથી.
હે મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
એ મને ભક્તિ દેજો દીનાનાથ રે, બીજું કાંઈ જોતું નથી.
હે મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
આ સગાવાલા સૌ સ્વાર્થ તણા, નિરખી કર્યું નિદાન.
જય હો.
સાચો સગો મારો સાંભળો, એ હાચો સગો મારો સાંભળો. હે મને દેજો ભક્તિ કેરા દાન રે, બીજું કાંઈ નથી.
હે મને દેજો ભક્તિ કે દાન રે, બીજું કાંઈ જોતું નથી.
એ મને ભક્તિ દેજો દીનાનાથ રે, બીજું કાંઈ જોતું નથી.
હે મને ભક્તિ દેજો દીનાનાથ રે, બીજું કાંઈ જોતું નથી.
હે મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
હે મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
વાલા સજ્જનો, ટૂંકમાં માગો તો ભક્તિ માગજો. ધર્મ ન અર્થ ન કામ રુચિ ગતિ ન ચહુ નિર્વાણ. જન્મ જન્મ રતિ રામ કહે વરદાન નામ. હે ભરતજી માગ્યું, હે પ્રભુ મને ધર્મ અર્થ કામ મોક્ષ મળે કે ન મળે, પણ જન્મો જન્મ પ્રભુ તારા ચરણની ભક્તિ આપજે બાપ. એ મારા ગોપી મંડળને ખૂબ ખૂબ ભક્તિ પ્રદાન કરે. મારા બોળા હનુમાન દાદા અને મારા છાપરીવાળા હનુમાન દાદા, જખવાળા હનુમાન, રાયશ્રી હનુમાન, બાલ બાલાજી હનુમાન, સબ આપકે જીવન में ખૂબ ખૂબ ભક્તિ કા પ્રદાન હોય. નરસિંહ બાપાને ભગવાન ખૂબ શક્તિ ને ભક્તિ આપે. આ સરસ મજાનું સાહેબ છાપરી વાળા શું કામ કીધા? ખાલી છાપરું જ હતું, ખાલી છાપરી વાળા માથે છાપરું કરી બાપાને બેહેડ્યા હતા. ચારે બાજુ તડકો ને વરસાદ ને ઠંડી ને બધું આવે. આ તો સાહેબ જંગલમાં મંગલ દિવ્ય ભવ્ય નવ્ય એવું મંદિર આશ્રમ ઋણ બની ગયો. પરમાત્માને પ્રાર્થના કરું કે આ શારદાબેન પ્રભુભાઈને એના મંડળ બધાને ખૂબ ખૂબ રામ નામનો મહિમા ગામડે ગામડે વધારી અને તમને ભગવાન મારો વાલો ખૂબ પ્રસન્ન થાય. મારી ભાવના બોલ એક એક બેન નામ લેતા બધાને ખૂબ મારો ઠાકર રાજીપો આપે. અને તમારા વચ્ચે આવીને મને બોલવાના શબ્દોનો અવસર મળ્યો એ બદલ આપને વચ્ચે ડિસ્ટર્બ કરું, ક્ષમા કરજો. હા હા રેડી. આ એક વસ્તુ તો ખાસ રહી ગઈ. રાષ્ટ્ર પ્રત્યેની થોડી પાંચ મિનિટ વાત કરતું સાહેબ, કે નથી ખબર મારી પંછી આપણી ખડી છે, ખબર છે એટલી માં ભોમની હાકલ પડી છે. સાહેબ આ સિંદૂર ઓપરેશન, એનું નામ સિંદૂર કેમ રાખ્યું એ હું આપને કહેવા જાઉં છું, સાંભળજો. રામચરિત્ર માનસમાં તુલસીદાસજી મહારાજે વર્ણન કર્યું છે. પ્રભુએ અશોક વાટિકામાં હનુમાનજી મહારાજ વૃક્ષ પર બેઠા છે, સીતાજી રામ રામનું સ્મરણ કરે છે, આંખમાં આહુણા છે, મારો પ્રભુ મને ક્યારે મળે, મારો રામ મને ક્યારે મળે, એનું સ્મરણ કરી રડી રહ્યા છે. ત્યારે જય શ્રી રામ કે હનુમાનજી મહારાજ પ્રગટ થયા, સીતાજીની હામી બેઠા કે માં આ તમારા વચ્ચે આ હેથો શેનો પીળો છે માં?
ત્યારે કીધું મારા પતિદેવના આયુષ્ય માટે મેં આ સેથો પીર્યો છે. જો એક પતિદેવ માટે આટલું તમે હેતુ કરતા હોય તો મારા તો ઈષ્ટદેવ મારો રામ છે, એના માટે આખું શરીર સિંદૂર બનાવી દીધું સાહેબ. એટલે આનું ઓપરેશન સિંદૂર રાખ્યું, સિંદૂર ઓપરેશન. સજ્જનો, આ રાષ્ટ્ર માટે જેને તન મનને ધન્ય અચાર કર્યા. આજે આપણે શાંતિ ધૂન કરી રહ્યા હોય, ઊંઘી રહ્યા હોય, કાર્ય કરી રહ્યા હોય તો કેવલ કેવલ મારા આર્મી જવાનોને ધન્યવાદ છે કે જેને રાષ્ટ્ર માટે થઈ ચોવીસ કલાક રાત દિવસ જોયા વિના આપણી બોર્ડર પર રક્ષા કરી રહ્યા છે. એવા યુના એની અંદર જે જે આત્માઓ ગયા, એક એકને પૂછીને એક હિન્દુ નામ લઈને જેને માર્યા છે અને જે આત્મામાં શહીદ થયા છે આપણા હિન્દુઓ, એ આત્માને શહીદ દોરી લીધી છે. એના આત્માના મોક્ષાર્થે આજની આ ધૂન છે સાહેબ. પરમાત્માને પ્રાર્થના કરીએ, જે જે આત્મા આવ્યો છે આત્મા આત્માના શરણમાં, એ આત્માને શાંતિ કાયમ આપજો. આવ્યો છે આત્મા આપના શરણમાં, એ આત્માને જન્મ જન્મની ભક્તિ આપજો બાપ. અને અમને જન્મ આપો તો ભારત દેશમાં આપજો બાપ. એમાંય અમને ગુજરાતમાં, એમાંય સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં, એમાંય અમારી મયુરભૂમિમાં પ્રભુ જન્મ આપજો. આ પવિત્ર ભૂમિ છે, રામ નામના મહિમાની ભૂમિ છે. તો સજ્જનો, જે જે આત્માઓ ગયા છે એ આત્માને ફરી પરમાત્મા શાંતિ આપે, સદગતિ આપે. અમારા ગુરુજીએ આના ઉપર બે શબ્દો કહું, સચ્ચિદાનંદ બાપુ બોલેલા, હું નથી બોલ્યો. ગુરુજી એટલું કીધું, આ લોકો મીડિયા મીડિયાવાળા આશ્રમમાં ગયેલા જ્યારે આ ઘટના ઘટી ને ત્યારે, એટલે ગુરુજી એટલું જ કીધું કે હણે એને હણવામાં કોઈ પાપ નથી. કદાચ કોઈ તમને હણે એને હણવો એ પાપ નથી. બીજું કે આપણા હિન્દુ ધર્મની અંદર અહિંસા કો છોડો, અહિંસા કો છોડો, વાસ્તવિકતા કો પકડો. વાસ્તવિકતા જે બની રહી છે એને પકડીને આગળ વધો. ત્રણ મુદ્દા ગુરુજી બતાવ્યા. ત્રણ મુદ્દામાં પેલો મુદ્દો છે વીરતા પરમો ધર્મ. સમય આવે ત્યારે જેમ ભગવાન કૃષ્ણે કીધું, હે પાર્થ ઉઠાવો બાણ, યુદ્ધ એ જ કલ્યાણ. આપણે યુદ્ધ કરવું નથી, પણ હખણા નો રીતે ક્યારેક યુદ્ધ કરવું પણ પડે. કદાચ પચાસ ટકા ગુમાવવા પડે, પણ એકવાર હામો એકવાર જવાબ દ્યો તો દ્રષ્ટિ નો કરે ભારત દેશ આવે. એ અમારો ભારત દેશ છે, તેમાં ઋષિવર્યનો દેશ છે, તેમાં ગંગા યમુના મૈયા વહેતી હૈ, ત્યાં ગાયનું પૂજન થાય છે, ત્યાં માતા પિતાનું શરણ લેવાય છે. એવો અમારો ભારત દેશ છે કે જે દેશને અમે મા તરીકે કહીએ છીએ. બીજા દેશ જાઓ, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, પાકિસ્તાન, કે માનો કે પાકિસ્તાનમાં, અમેરિકામાં નહીં કે રશિયામાં નહીં કે, ભારત દેશ એવો છે કે જેને ભારત માતા કહેવો. શું કામ કે આ ધરતીની અંદર કંઈક સંતો, ઋષિ વર્યો અને મારા પ્રભુ અવતરણ આ ભારતમાં થાય છે, બીજી ક્યાંય નહીં. જુઓ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, વિદેશમાં, નેપાળ કે ભગવાન જન્મ એવું નહીં આવે. પણ એક ભારત દેશ એવો છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે યુગે. મારો વાલો, યુગે યુગે આ દેશમાં ઋષિમુનિઓ, સંતો, ભક્તો આ દેશમાં થાય છે સાહેબ. સતના આધારે આ પૃથ્વી ટકી છે. તો પરમાત્માને પ્રાર્થના કરું મારા છાપરીવાળા હનુમાન દાદા નકલંક ધણી કો કે મેરે ભારત અખંડ ભારત અમર રહે, અખંડ ભારત અમર રહે. બોલ ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય.
માતા કી જય, જય, જય.
જય જય ગરવી ગુજરાત, જય ગરવી.